નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાદરા તાલુકાના વડુ ગામમાં આવેલા મુસ્લિમ સમાજ તરફથી આર્મીમાં ફરજ બજાવતા જવાનનું સ્વાગત અભિનંદન માટે રેલીનું આયોજન કરવામાં આવ્યું. પાદરા તાલુકાના વડુ ગામમાં આવેલા મુસ્લિમ સમાજ તરફથી મુવાલ ગામના આર્મીમાં ફરજ બજાવતા પચીસ વર્ષ દેશ માટે સેવા કરેલ અને વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના વડુ ગામનું નામ સમગ્ર દેશમાં રોશન કરેલ એવા આર્મીના જવાનનું વડુ ગામ લોકો તરફથી સ્વાગત અભિનંદન માટે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. વડુ મસ્જિદે ગરીબ નવાજ પાસે આવેલા મહાદેવના મંદિર પાસેથી રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જે મહાદેવ મંદિરથી નીકળીને મુવાલ ગામમાં ફરીને મુવાલ ગામ પંચાયત શિવશક્તિ સોસાયટીમાં રહેતા આર્મી જવાનનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ રેલીનું આયોજન વડુ મસ્જિદે ગરીબ નવાજ અને વલીભાઈ મેમન તથા ગુલામભાઈ તથા રાવજીભાઈ મકવાણા, ભરત મોટા પાદરાવાળા અને વડુ દરગાહના ટ્રસ્ટી ચૌહાણ ફિરોજભાઈ મહમ્મદભાઈ હુસેની યંગ કમિટી તરફથી રાખવામાં આવ્યું હતું અને વડુ ગામના લોકોએ ખૂબ મોટી સંખ્યામાં રેલીમાં જોડાઈને આર્મી જવાનનું સ્વાગત કર્યું હતું.
બોલજો મને કહો. જય હિન્દ, જય ભારત. હું પોતે સુબેદાર દિનેશ કુમાર, રિટાયર્ડ પૂર્વ સૈનિક, આર્મીમાં ત્રીસ વર્ષ કરીને રિટાયર્ડ થયો છું. આજે આ બધા અહીંયા જે બારિયા સમાજ ટ્રસ્ટે જે અહીંયા પ્રોગ્રામ રાખ્યો છે, ભાઈ શ્રી રમેશભાઈ ત્રિભુવનભાઈ જે આજે પોતાની એકવીસ વર્ષ ભારત દેશમાં ભોમની રક્ષા કરવા કરીને આજે સહી સલામત પોતાનું જીવન, પોતાની જવાની દેશના માટે ખપાવીને આજે પોતાના માદરે વતન એટલે કે મુવાલ ગામે પાછા ફરી રહ્યા છે. અને એમના સ્વાગત સમારોહમાં આજે બારિયા ટ્રસ્ટ સમાજે, બારિયા સમાજ ટ્રસ્ટે જે આ સમારોહ સમારોહ રાખ્યો છે, એમાં અમે બધા પૂર્વ સૈનિકોનું અમને આમંત્રણ આપ્યું અને આ ખરેખર અમારે કરવું જોઈતું હતું, છતાં પણ અમને ખબર ના હોવાથી આપણા બારિયા સમાજ ટ્રસ્ટના પ્રમુખશ્રી અમને બધાને આમંત્રણ આપ્યું, આજે અમને બોલાવ્યા અને આવી અમને તક મળી એ બહુ મોટી વાત છે, બહુ ભાગ્યની વાત છે અમારા માટે કે અમારો એ એક ભાઈ, અમે બધા રિટાયર્ડ જ છે, અમારો જે એક ભાઈ જે દેશ માટે પોતાની જીવન જે જવાની આખું આખી જિંદગી જે જે જિંદગીના જે પ્રમુખ જે પળ હોય એ ત્યાં ખપાવીને હવે માદરે વતન પાછા ફરી રહ્યા છે. અને એના માટે આજે એમના સ્વાગત સમારોહમાં અમે બધા હાજરી આપી છે. બધા સૈનિકોએ, પૂર્વ સૈનિકોએ જે રજા ઉપર આવેલા છે એ પણ સૈનિકો અહીંયા હાજર છે. અને આવનાર એમાં પાછા આપણા આ બધું જ્યારે દેશ સેવા થાય, જ્યારે જે દેશ સેવા કરી રહ્યા છે એમનું પરિવાર, એમનો બહુ મોટો ફાળો હોય છે, કારણ કે એ પોતાના પરિવારને ઘરે મૂકીને એકલો સરહદ પર, બોર્ડર પર જાય અને ત્યાં એ પોતાના ઘરની ચિંતા ના કરે એના માટે એના પરિવાર, એમનું ફેમિલી એ જવાબદાર હોય છે ને એ એ લોકોનો આ દેશ સેવામાં બહુ મોટી મોટો મોટો ફાળો છે. એટલે બહુ બહુ ધન્યવાદ રમેશભાઈ, અને આગળની જે નેક્સ્ટ ઇનિંગ જે ચાલુ કર્યા છે એમાં પણ એમનું જીવન સુખમય રહે અને જ્યાં પણ રહે ત્યાં સુખી રહે. જય હિન્દ, જય ભારત.
ભારત માતા કે, ભારત માતા કે, ભારત માતા કે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.